હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel ની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની અંદર, બરોબર? કેમ કે આજે આપણે જોવાની છે મગફળીની લાઈવ હરાજી, બરોબર? તો આજે વાર છે શુક્રવાર, તારીખ છે 12-9-2025 ને આજની મગફળીની આવકની વાત કરું તો 1700 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજે આપણે લાઈવ મગફળીના બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ તમારી માનીને જ આગળ વધારવાનું, બરોબર? અને આ વિડીયો ખેડૂત અને વેપારી સુધી પણ શેર કરવાનું ભૂલતા નહીં. પ્લસ તમે જો આવો આવો સપોર્ટ બનાવી રાખશો તો હું ડેઈલી મગફળીના હરાજીનો વિડીયોઝ મૂકી, બરોબર? અત્યારે તો બબ્બે દિવસે મૂકું છું, પણ તમારો જો સપોર્ટ સારો હશે, બનાવી રાખશો તો હું ડેઈલી મગફળીની હરાજીનો વિડીયો મૂકી. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ કરી.
801 રૂપિયા એક બોલ, 801 રૂપિયા એક ભાઈ, 801 રૂપિયા જે બે બે 802 રૂપિયા 2 3 4 5 6 7 8 9 10 11 811 રૂપિયા 12 જે બી 812 રૂપિયા 12 બોલ 812 13 14 15 17 18 19 20 21 22 25 26 27 42 43 42 842 842 રૂપિયા 42 842 રૂપિયા 43 44 45 48 51 52 49 50 8 મારી છે. 855 રૂપિયા 55 બોલ 855 રૂપિયા 55 56 856 856 રૂપિયા 56 બોલ 56 856 58 58 રૂપિયા 58 આપણા 58 58 58 રૂપિયા 858 રૂપિયા 58 બોલ 858 58 રૂપિયા.
હવે બોલ છે, જોઈ લો, હવે બોલ છે, હવે બોલ છે.
858 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો આવો
858.
858.
800 2 400 8 10 11 811 12 13 15 21 22 25 30 32 40 42 842 સારું છે. 43 44 48 50 51 52 54 50 60 62 62 રૂપિયા 862 રૂપિયા 62 છે ભાઈ 862 62 છે 52 862.
862 રૂપિયા ભાવ આવ્યો.
900 રૂપિયા બોલ 900 રૂપિયા 900 છે ભાઈ કોઈ 900 રૂપિયા 900 આપી દઉં 900 ને બોલો.
એક મિનિટ, એક મિનિટ, જોજો ઉપર છે એલા બાબા.
એક કરો યાર. 1 રૂપિયા 2 4 6 8 9 10 11 12 13 14 15 17 18 19 20 21 22 24 25 26 27 28 30 32 33 34 35 46 40 42 48 48 50 950 રૂપિયા 50 51 52 54 50 56 17 8 9 10 60 61 62 65 68 68 70 970 71 72 74 78 78 978 રૂપિયા 78 બોલ 78 78 ને ત્રણ વાર દોકડિયા 978.
ભાવ સાપા જેવો છે.
978 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો. કરું છું એકદમ.
હાલે આપણે ડિમાન્ડ જો ને ભાઈ, બે કાકડી તું ઘડી કઈ હાલ ને.
850 મૂકો 850 સારું છે. 650 650 રૂપિયા 51 52 54 50 10 60 62 1 જેબી 670 71 72 74 78 49 91 92 700 700 2 400 8 9 10 11 12 13 14 15 16 42 42 50 750 રૂપિયા 50 બોલ પણ 850 રૂપિયા 50 બોલો સારું છે.
600 ને હાલે.
વેલા દાદાનું છે અમારે. 750 રૂપિયા 50 બોલ પણ 850 51 751 52 53 53 રૂપિયા ના 753 બોલો તમારે બોલો જેમ કહો 753 રૂપિયા 53 54 754 55 56 7 8 9 10 60 61 62 762 રૂપિયા 62 બોલ પણ 762 બોલો.
762 ને જેબી.
762 રૂપિયા ભાવ આવ્યો.
770 રૂપિયા 70 બોલ 870 રૂપિયા 70 બોલ 870 રૂપિયા 70 બોલ 870 રૂપિયા 70 છે ભાઈ 870 870 બોલો ભાઈ કોઈને 71 71 72 74 78 49 91 92 92 રૂપિયા 792 રૂપિયા 92 બોલ 892 રૂપિયા 92 બોલ 892 રૂપિયા 92 છે ભાઈ કોઈ 92 ને ત્રણ વાર
792 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
800 800 851 851 રૂપિયા 51 બોલ 851 રૂપિયા 51 52 54 50 56 50 58 60 70 72 72 71 92 95 895 રૂપિયા 95 બોલ 895 રૂપિયા 95 895 ભાઈ 895 રૂપિયા 95 બોલ 895 રૂપિયા 95 છે ભાઈ 895 રૂપિયા 95 છન્નું છન્નું ભાઈ જે 98 98 9 800 2 400 8 9 10 11 12 13 14 15 21 22 25 30 32 40 42 48 48 48 રૂપિયા 848 રૂપિયા 48 બોલ 848 રૂપિયા 48 છે ભાઈ 848 રૂપિયા 48 બોલો ભાઈ કોઈને 848 48 જે 848.
848 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
7 8 9 10 11 12 813 રૂપિયા 13 બોલ 813 રૂપિયા 13 બોલ 813 રૂપિયા 13 14 15 16 17 18 19 20 21 22 25 26 40 35 32 40 45 48 50 51 52 52 રૂપિયા 852 રૂપિયા 52 બોલ 852 રૂપિયા 52 52 852 રૂપિયા 52 છે ભાઈ 852 53 52 53 54 50 56 67 8 9 10 60 32 72 873 રૂપિયા 72 બોલ 872 છે ભાઈ કોઈ 72 ને ઘણા 52
એ આગળ તો હતો તમારો વકલ.
752 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
800 800 રૂપિયા બોલ 800 800 800 રૂપિયા બોલ 800 રૂપિયા 800 બોલ 800 રૂપિયા 800 રૂપિયા ભાઈ 800 રૂપિયા 801 801 2 4 8 9 10 11 12 13 15 16 22 25 30 32 40 42 48 50 51 52 852 રૂપિયા 852 53 54 55 55 રૂપિયા 895 રૂપિયા 55 56 57 58 59 60 71 72 32 71 72 74 78 49 91 92 93 94 95 895 રૂપિયા 95 બોલ 895 96 896 98 98 900 900 900 રૂપિયા બોલ 900 રૂપિયા 900 છે ભાઈ 900 રૂપિયા 900 બોલો ભાઈ કોઈને 900 રૂપિયા 900 900 ને બરોબર બે
900 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
850 રૂપિયા 50 બોલ 850 રૂપિયા 50 બોલ 850 રૂપિયા 50 850 51 52 54 55 60 62 72 બોતેર 74 78 49 91 891 રૂપિયા 91 બોલ 891 રૂપિયા 91 બોલ 891 રૂપિયા 91 891 રૂપિયા 91 બોલ 891 રૂપિયા 91 છે ભાઈ 891 રૂપિયા 91 92 892 93 94 95 96 97 802 400 806 રૂપિયા 6 બોલ 800 હે 8 7 7 8 9 10 11 12 13 14 15 18 19 819 રૂપિયા 19 બોલ 819 રૂપિયા 19 બોલ 819 રૂપિયા 19 છે ભાઈ 819 20, 820, 21, 22, 23, 24, 824, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 34 રૂપિયા તેમાં એક કોઈ નહીં. 834 રૂપિયા, 34, 35, 35, 36, 37, 38, 38 રૂપિયા, 838 રૂપિયા, 38 બોલ પણ 838 રૂપિયા, 38, 38, 838 રૂપિયા, 38, 38 ને બરાબર 52, 838.
838 રૂપિયા ભાવ હોય છે મિત્રો આ વકલનો.
એને લેવા જવાનો છે. આમ જો ઘરે.
સિંગની ક્વોલિટી જોઈ છે.
802, 802 રૂપિયા બે બોલ પણ 802 રૂપિયા બે છે ભેગો 802 રૂપિયા બે, 802 રૂપિયા, 802 રૂપિયા બે બોલ પણ 802 રૂપિયા છે ભેગો 802 રૂપિયા બે ને ત્રણ, 803 રૂપિયા ચાર, 804 રૂપિયા ચાર, 500, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 32, 40, 42, 49, 50, 51, 50, 60, 72, 73, 72, 74 રૂપિયા, 874 રૂપિયા, 74, 71, 871, 71, 49, 91, 92, 93, 800, 800 રૂપિયા બોલ પણ 800 રૂપિયા, 800 બોલ પણ 800 રૂપિયા, 800 બોલ પણ 800 રૂપિયા, 800 બોલું ભાઈ કોને 800, 800 રૂપિયા બોલ પણ 800 રૂપિયા, 801, 801, 2, 4, 6, 8, 9, 10, 11, 12, 13 રૂપિયા, 813 રૂપિયા, 13, 14, 15, 16, 18, 19, 21, 21 રૂપિયા, 801 રૂપિયા, 21 બોલ પણ 801 રૂપિયા, 21, 22, 822 રૂપિયા, 22 ભાઈ, 822 રૂપિયા, 22 બોલ પણ 822 રૂપિયા, 22, 23, 823, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 32, 34, 35, 35 આઠ 835, 36, 36 રૂપિયા, 37, 38, 39, 40, 42, 48, 50, 54, 54 રૂપિયા, 854 રૂપિયા, 54, 854 રૂપિયા, 54 બોલ પણ 854, 55, 55 રૂપિયા, 855 ને ત્રણ વાર 52.
855 રૂપિયા ભાવ ગયો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો ક્વોલિટી.
51 બોલ પણ 891 રૂપિયા, 51 છે ભાઈ, 891 રૂપિયા, 51 ભાવેશભાઈ, 891 રૂપિયા, 51 બોલ 52, 852, 53, 54, 50, 56, 57, 58, 60, 61, 62, 862 રૂપિયા, 62, 862 રૂપિયા, 62 બોલ પણ 862, 63, 74, 65, 70, 71, 72, 74, 78, 49, 95, 91, 800, 802, 4, 4 રૂપિયા, 804 ભાઈ, 804 રૂપિયા, 4, 5, હે 800, 500, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 21, 22, 25, 25 રૂપિયા, 825 આપણા હતા, 825 રૂપિયા, 25, 26, 826, 28, 29, 30, 32, 34, 834 રૂપિયા, 34 બોલ પણ 834 રૂપિયા, 34 બોલું ભાઈ કોઈને 834 ને 35, 835 રૂપિયા, 35, 35 હારી છે, 835 રૂપિયા, 35 બોલ પણ 835 રૂપિયા, 35 કાંઈ ઘટે નહીં.
સારું છે ભાઈ, લે ને.
835 રૂપિયા, 35 બોલ પણ 835 રૂપિયા, 35 બોલવું હવે 835 રૂપિયા, 35 બોલ 36, 836 ભાઈ, 36, 38, 38, 39, 40, 45, 48, 48, 848 આપણા હતા, 848 48 બોલ પણ 848 48 છે ભાઈ, 848 49, 849, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 857 ના 858, 58, 49, 60, 860 ના 860 રૂપિયા, 60, 60 ને પંડ્યા.
નહીં મળે સમીર, આમ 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 કરીમાં. હાલો ભાઈ.
860 રૂપિયા ભાવ હોય છે મિત્રો.